નમસ્કાર મિત્રો મિત્રો આપ સૌનું અમારી ચેનલ પર સ્વાગત છે. મિત્રો, તમને જણાવી દઉં કે ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટમાં સરસ મજાની ભરતી આવી છે. મિત્રો, આજના વિડીયોમાં આ ભરતીની સંપૂર્ણ માહિતી જાણવાના છીએ, તેથી ક્યાંય ન જતા વિડીયોના અંત સુધી બન્યા રહેજો. વિડીયો ચાલુ કરતા પહેલાં અમારા વિડીયોને લાઈક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો વિડીયોને ચાલુ કરીએ. મિત્રો, સૌપ્રથમ કેટલી પોસ્ટ માટે ભરતી કરવામાં આવશે તે જોઈએ. મિત્રો, આ ભરતી કુલ બે પોસ્ટ પર કરવામાં આવશે. નંબર એક ફોરેસ્ટ રેન્જ ઓફિસર અને નંબર બે આસિસ્ટન્ટ કન્ઝર્વેટર, આ પોસ્ટ પર ભરતી થશે. ત્યારબાદ શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો મિત્રો, જે ઉમેદવારો આ ભરતીમાં અરજી કરવા માંગે છે તેને agriculture, forestry, botany, environmental science અથવા એન્જિનિયરિંગ જેવા ક્ષેત્રોમાં સ્નાતકની ડિગ્રી ધરાવતા હોવા જોઈએ. ત્યારબાદ વયમર્યાદાની વાત કરવામાં આવે તો મિત્રો, આ ભરતીમાં અરજી કરનાર ઉમેદવારોની ઉંમર એકવીસ વર્ષથી લઈને પાંત્રીસ વર્ષ સુધીની હોવી જોઈએ. તમને જણાવી દઈએ કે ઉંમરની ગણતરી એક ઓગસ્ટ બે હજાર ચોવીસ આધારે ગણવામાં આવશે. આ ઉપરાંત અમુક શ્રેણીના ઉમેદવારો માટે સરકારના ધારાધોરણ મુજબ ઉંમરમાં છૂટછાટ આપવામાં આવશે. ત્યારબાદ અરજી ફીની વાત કરીએ તો મિત્રો, આ ભરતીમાં અરજી કરવા માટે સામાન્ય શ્રેણીમાં ઉમેદવારો માટે અરજી ફી છસો રૂપિયા રહેશે અને અન્ય શ્રેણીના ઉમેદવારો માટે અરજી ફી દોઢસો રૂપિયા રાખેલી છે. ત્યારબાદ પસંદગી પ્રક્રિયા કઈ રીતે રહેશે તેની ચર્ચા કરીએ તો મિત્રો, આ ભરતીમાં ઉમેદવારોની પસંદગી આ પ્રમાણે રહેશે, જેમાં પ્રારંભિક પરીક્ષા, મુખ્ય પરીક્ષા, શારીરિક તાલીમ, ઇન્ટરવ્યૂ અને દસ્તાવેજ ચકાસણી તથા તબીબી પરીક્ષાનો સમાવેશ થશે. ત્યારબાદ મેરિટ લિસ્ટ બહાર પાડવામાં આવશે અને તેના આધારે પસંદગી કરવામાં આવશે. ત્યારબાદ પગાર ધોરણની વાત કરીએ તો મિત્રો, જે ઉમેદવાર આ ભરતીમાં પસંદ થશે તેને રૂપિયા ચોત્રીસ હજાર આઠસો જેટલો પગાર આપવામાં આવશે. ત્યારબાદ મહત્ત્વપૂર્ણ તારીખની વાત કરીશું. મિત્રો, જે ઉમેદવારો આ ભરતીમાં અરજી કરવા માટે રસ ધરાવતા હોય તેને દસ ઓગસ્ટ બે હજાર ચોવીસ સુધીમાં અરજી કરવાની રહેશે. તે બાદ અરજી સ્વીકારવામાં આવશે નહીં. ત્યારબાદ અરજી કઈ રીતે કરવી તેની ચર્ચા કરીશું. મિત્રો, આ ભરતીમાં અરજી માટે ઓનલાઈન માધ્યમ દ્વારા ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટની સત્તાવાર વેબસાઇટ ઓપન કરીને અરજી ફોર્મ ભરીને જરૂરી દસ્તાવેજો અપલોડ કરીને અરજી કરવાની રહેશે.
તો મિત્રો, વિડીયોને અંત સુધી જોવા બદલ તમારો ધન્યવાદ. મિત્રો, અમને આશા છે કે તમને અમારો વિડીયો ખૂબ જ પસંદ આવ્યો છે. તેથી અમારા વિડીયોને લાઈક કરો, તમારા અન્ય મિત્રો સાથે શેર કરો અને અમારી ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો તેને ફટાફટ સબસ્ક્રાઈબ કરો. આભાર, ધન્યવાદ.